આર્મીની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતનના ગામ ઇસનપુર ગામે આવી રહેલા જવાનનું વાંકલ ગામના બજાર ખાતે લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ઈસનપુર ગામનો નિખિલકુમાર અશ્વિનભાઈ ગામિત હાલ બેંગ્લોર ખાતે એએસસી સેન્ટર ખાતે આર્મીની ટ્રેનિંગ લીધી હતી અને ટ્રેનિંગ લઈ પરત તેઓ વતનના ગામે આવવા નીકળ્યો હતો. આ સમયે વાંકલ ગામે બાઇક રેલી યોજી તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા સાથે અને બાઇક રેલી સાથે આ યુવાન પોતાના વતનના ગામ ઈસનપુર ખાતે પહોંચ્યો હતો. યુવાનનું સ્વાગત કરવામાં આવ્યું છે. યુવાન નિખિલકુમાર ગામિત આ સંદર્ભમાં.
મારું નામ ગામિત નિખિલ કુમાર અશ્વિનભાઈ છે. હું ઈસનપુર ગામનો વતની છું. હાલ હું અત્યારે બેંગ્લોર એએસસી સેન્ટર ખાતે ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યો છું. હાલ મારું પોસ્ટિંગ રાજસ્થાનના જેસલમેર ખાતે આવ્યું છે. મને આનંદ થાય છે કે હું દેશ માટે કંઈક કરવા જઈ રહ્યો છું. આજે હું અહીંયા આવ્યો, મને આનંદ થાય છે કે મારા આજુબાજુ ગામના લોકોએ મારા સન્માન માટે આ રેલીનું આયોજન કર્યું. મને દેશ માટે સેવા કરવાનો મોકો મળ્યો છે, તો હું સારી રીતના દેશની સેવા કરું, આગળ વધું, દેશ માટે કંઈક કરું એવી સંકલ્પના સાથે મેં ટ્રેનિંગ પૂરી કરી હાલ ઘરે આવ્યો છું. જય હિન્દ, જય ભારત.